કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધા માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા મળે. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ એકવીસ સાત બે હજાર પચીસ, સોમવાર. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મોરબી એક હજાર આઠસો ને વીસ દસ રૂપિયાથી બે હજાર છસો ને પંદર રૂપિયા. રાજકોટ એક હજાર આઠસો ને બોતેર રૂપિયાથી બે હજાર છસો ને પાંચ રૂપિયા. સાવરકુંડલા એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયાથી બે હજાર છસો ને અગિયાર રૂપિયા. અમરેલી બે હજાર ચારસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. જામજોધપુર એક હજાર નવસો ને છપ્પન રૂપિયાથી બે હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા. વિસાવદર એક હજાર નવસો ને પાંત્રીસ રૂપિયાથી બે હજાર આઠસો ને અગિયાર રૂપિયા. મેંદરડા એક હજાર નવસો ને પચાસ રૂપિયાથી બે હજાર પાંચસો ને દસ રૂપિયા. હળવદ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી બે હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. જોઈએ આગળ બોટાદ એક હજાર સાતસો ને વીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા. ભાવનગર એક હજાર નવસો ને પચીસ રૂપિયાથી બે હજાર સાતસો રૂપિયા. જામનગર એક હજાર આઠસો ને સત્તાવન રૂપિયાથી બે હજાર છસો ને તેતાલીસ રૂપિયા. કાલાવડ બે હજાર બસો ને વીસ રૂપિયાથી બે હજાર સાતસો ને પચાસ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જુનાગઢ એક હજાર નવસો ને અગિયાર રૂપિયાથી બે હજાર સાતસો ને છત્રીસ રૂપિયા. બાબરા એક હજાર નવસો ને પંચાણું રૂપિયાથી બે હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા. મહુવા એક હજાર આઠસો ને એકાવન રૂપિયાથી બે હજાર છસો ને અગિયાર રૂપિયા. જસદણ એક હજાર નવસો ને વીસ રૂપિયાથી બે હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.